નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 4માં લેવાયેલી એકમ કસોટીનું સોલ્યુશન આપણે કરીએ છીએ અત્યારે. તેમાં ભાગ ત્રીજો છે. પ્રશ્ન 2 છે અને પ્રશ્ન 2નો અ, લીટી દોરેલા અંકની સ્થાન કિંમત જણાવો. તેમાં પહેલી જ સંખ્યા છે 5459, જેમાં 4ની નીચે લીટી દોરેલી છે. તો આપણે ગણી જોઈએ આમ, એકમ દશક 100, તો કે 4નું જે સ્થાન છે એ 100માં છે, એટલે કે 4 લખીશું અને પછી 2 જીરો પાડીશું આપણે, તો કે 4ની સ્થાન કિંમત 400 થશે. ચલો બીજી સંખ્યામાં જોઈએ તો 7579, એમાં 7 એ દશકમાં છે, તો કે એની કિંમત થશે 70. એ જ રીતે 2003, તો જે 2નું જે સ્થાન છે એ હજારમાં છે, તો 2ની સ્થાન કિંમત 2000 થશે. 5723, આ 3ની નીચે લીટી દોરેલી છે કે 3 એકમમાં છે, તો એકમમાં તો સ્થાન એકમમાં થાય, એટલે કે 3ના 3. 7010, 0 નીચે લીટી દોરેલી છે, તો 0ની સ્થાન કિંમત 0 થશે, તો કે 0 લખીશું. તે જ રીતે 5689, 8ની નીચે લીટી દોરેલી છે કે જેનું સ્થાન 80 થશે. 6699, જેમાં 9ની નીચે લીટી દોરેલી છે, 9ની કિંમત દશકમાં છે, એટલે કે 90 થશે. 6986, 9નું સ્થાન 100માં છે, તો કે 9ની સ્થાન કિંમત 900 થશે. 3005, 5 એ એકમમાં હોવાથી એકમની કિંમત તો એકમ થશે, એટલે કે 5 જ થશે. તે જ રીતે 3219, તો કે 3નું સ્થાન હજારમાં છે, તો કે 3ની સ્થાન કિંમત 1000 થશે. 6006, આ જે 6 છે તેની કિંમત હજારમાં સ્થાન છે, એટલે કે તેની કિંમત 6000 થશે. 7125, આ 2ની નીચે લીટી દોરેલી છે કે 2 એ દશકમાં છે, તો કે તેની સ્થાન કિંમત 20 થશે. 8014માં 1 એ દશકમાં છે, તો 1ની સ્થાન કિંમત 10 થશે. 7995, 9 એ દશકમાં હોવાથી તેની સ્થાન કિંમત 90 થશે. 6666, આ જે 6 છે દશકમાં છે, તો તેની સ્થાન કિંમત 60 થશે.